તો મિત્રો હાલો આપણે આજે બીજો vlog શરૂ કરી દીધો છે. આજે જવા મિત્રો જો ધણ સાથે જાન નીકળી ગઈ છે. અને મિત્રો ફાઇનલી આપણે જાનમાં પોગી ગયા છે. આપણે ઉતારેથી વી આવ્યા છીએ. વરાજા માટે ઘોડી આવી ગઈ છે, જવું છે. ફાઇનલી મિત્રો ડીજે ચાલુ થઈ ગયું છે અને હવે અમે તો મિત્રો જો અમે બધા વરાજા તો અહીંયા માંડવી ગયા ને અમે બધા જમવા જવો. તો આપણે મંડપની અંદર વી આવ્યા છે અને આપણે અહીંયા ખુરશી ઢાળી. તો મિત્રો અમે માંડવે હતા અને તો અહીંયા દરિયા આવ્યા હતા, ફોટા બોટા પડ્યા છે બધા. તો ફાઇનલી અમારે હાર્દિકભાઈના લગ્ન થઈ ગયા છે. કેટલા 20 25 30 કેટલા ખાધા?
18.
18 લગ્ન થઈ ગયા છે પૂરા. અમે બધા તો મિત્રો હાલો આપણે આજે બીજો vlog શરૂ કરી દીધો છે. આજે જવાનું છે વરાજાની જાન. તો અમે વિડીયો શરૂ કરી દીધો છે. જો અમે બધા આ જો આ ભાઈ બનો બધા કપડા મેચિંગ કરી નાખ્યા છે.
હેઠે લઈને ઉપરનું બતાતો ને.
હાલો ખટેરામાં ચડવાનું છે, એટલી વાર છે. તો હેલો મિત્રો જો ધણ સાથે જાન નીકળી ગઈ છે અને અત્યારે હાઈવે ઉપર ચડાઈ દીધી છે. લગ્ન ને ગીત ને એવું બધું ચાલુ છે આમાં ખટેરામાં. જો બધા ગોઠવાઈ ગયા છે. હાઈવે રોડ અમારા મામા છે. જો મારા મામા જો મોજમાં છે ફૂલે. અમારા હર્ષદભાઈ
મામા એમ.
મિત્રો ફાઇનલી આપણે જાનમાં પોગી ગયા છે. જો અમે બધા મિત્રો પોગી ગયા છે અને સામે ઉતારો હતો આપણે પાછળ.
ઓલા આપણે ડીજે છે,
અહીંયા છે આપણું ડીજે. આગળ પછી
હમણાં ઉતારો લઈને બધા આવી જાય પછી આપણે ડીજે શરૂ કરવાનું છે.
હા પછી ડીજે ચાલુ કરવી. અત્યારે તો હજી તો વાર છે ડીજે નો, તો એમ બધા જો આમ આટા મારવી છે આમ અહીંયા બધા
જોયું છે કેવું ગામ છે.
હા ગામ કેવું છે એવું બધું કંઈક તપાસ્યું છે આમ બધું.
ગામ સારું જ છે.
આપણે અને બધા જોવો વરાજાને તૈયાર કરે છે અત્યારે. વરાજા ફૂલ હરખા છે ઓ ભાઈ, જોઈ શકો છો તમે. આગળ વરાજા તૈયાર થઈ જાય પછી આપણે જાય ડીજે ડિસ્કો કરવાની છે. તો બહાર આવ્યા છે વરાજા માટે ઘોડી આવી ગઈ છે, જોવું શકો છો તમે. ફાઇનલી મિત્રો ડીજે ચાલુ થઈ ગયું છે અને હવે અમે વળું વળું ડીજે તરફ જાવી છીએ. અવાજ તો આવતો જ છે ડીજે નો. હાલો હવે સાહેબ આપણે ડિસ્કો જોવા વરાજા ને બધું આગળ હાલે.
તો મિત્રો જો અમે બધા વરાછા તો અહીંયા માંડવી ગયા ને અમે બધા જમવા જવો. આપણે પેલા જમવાનું કરવાનું હોય તો અમે આવીએ છીએ જમવા. અમારા બધા ભાઈ બહેનો તો આગળ હેલા જાય છે. ચાલો હવે આપણે જમી લઈને પછી મળીએ. મિત્રો અમે જમી કરીને હવે બી આવે છે મંડપમાં, જ્યાં છે વરાજા ત્યાં જેવું. પહેલાં તો ગણપતિ દાદા અહીં જેવો વરાજા છે, હાલો ત્યાં જ જઈએ આપણે. તો આપણે મંડપની અંદર એ આવ્યા છે અને આપણે અહીંયા ખુરશી ઢાળીને બધા બેસી જાય છે.
પગ ઉપર ચડાવી ન પાછા.
પગ ઉપર છે ને અને વરાજા જુઓ અહીંયા બેઠા છે. આજ તો વરાજા ફૂલ હરખમાં છે, આમ તો દાંત કાઢે. તો મિત્રો અમે માંડવે હતા અને અત્યારે અમે બધા જો આ નવનીતભાઈ ની નવનીત ને એમ જાય છે દરિયે ફોટા પાડવા જાય. ત્યાં દરિયો છે ને લોકેશન સારું છે, જાય છે ફોટો પાડવા. માંડતા હતા માંડવે જોઈએ આજ તો આમ જવાનું છે. આપણે દરિયા પોગી જ ગયા છે. ચાલો દરિયામાં પાણી ફૂલ જ આવી ગયેલું છે. જો જોઈ શકો છો આપણે દરિયા અહીંયા છે આવી ગયા છે. આવી રીતે દરિયો છે. તો અહીંયા દરિયા આવ્યા હતા, ફોટા બોટા પડ્યા છે બધા. અને એનો તમે નજારો જોઈ રહ્યો. આ છે અલંગ, આ છે દરિયો, એક નંબર હો. અહીંયા કાંઈ ઘટે નહીં વ્યૂઝ. અહીંયા શાંતિ જેવી મળે છે, તમે જોઈ શકો છો. અહીંયા કાંઈ વ્યૂઝ ઘટે નહીં. કૂતરું જો અહીંયા મોજ કરે છે. અમારે જો ફોટા ફોટા પાડીને હવે બધા હાલ્યા જ આવી છે. મિત્રો ફાઇનલી આપણે જે જમણવાર હતો ત્યાં વી આવી છે. અમારા હાર્દિકભાઈના લગ્ન થઈ ગયા છે કમ્પ્લીટ અને જમવા વી આવે છે. હાર્દિકભાઈ જમી લીધું છે અને આ વિવેકભાઈ જે જમે છે. જુઓ આ છે વિવેકભાઈના જીજુ. હા પણ
બીજા જીજુ
કેટલા 20 25 30 કેટલા ખાધા?
18.
18. ઓહો, તો વર્લ્ડ રેકોર્ડ બનાવી નાખ્યો.
અમાર બેન
મિત્રો ફાઇનલ લગ્ન થઈ ગયા છે પૂરા. અમે બધા તો ખટારામાં સડવા મળ્યા છે, ખટારામાં સડી ગયા છે ગામમાં. હવે આપણે સીધા ઘરે જ મળશું, કેમ કે આ ફોનમાં ચાર્જિંગ 2% જ રહ્યું છે.
કે ભાઈ જીતે એમ તમ તારે પરણે નહીં ખબર જીતવો તો નાખ્યા લાવો જે જીતે એની જાય.
લાવો કોડી લાવો, સિક્કો કાઢો, હોપરી કાઢો, કાઢો બરાબર સિક્કો કાઢો અને વીંટી લઈ લો.
એ તો હાર્દિક જ લઈ જાય, તમે કાઢો તો.
હાલો ભાઈ, વીંટી તમારી હવે નાખી દો આંગળીમાં. એ તમારી વીંટી જીતા તે એટલે હળવર આ રૂમાલ ખોલો તો.
તો મિત્રો, ફાઇનલી આપણે હાર્દિકભાઈના લગ્ન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે ઘરે બી આવ્યા હતા કાલે સાંજે. તો કાલે કાંઈ વિડીયો ઉતાર્યો નતો. આપણે અત્યારે સવારે જાગીને અત્યારે ઉતારી નાખ્યો છે. મજા પણ બગડી ગઈ છે થોડી થોડી. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. હવે મળીએ ફરી એક નવા વિડીયોમાં કાલે. લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.